જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, કેમ છો? મજામાં ને? તો આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. ભગવદ્ ગીતા અધ્યાય એક શ્લોક ક્રમાંક વીસ. અથ વ્યવસ્થિતાન દ્રષ્ટવા ધાર્તરાષ્ટ્રેણ કપિધ્વજ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે ધનુ ઉદ્યમ્ય પાંડવ હૃષીકેશમ વાક્ય ઇદમ આહ મહીપતે. અનુવાદ. તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને તે બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રીકૃષ્ણને આ વચન કહ્યા. આજનું પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ આસો સુદ ત્રીજ, દિનાંક ચોવીસ નવ બે હજાર પચીસ, આજનો વાર બુધવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારના દર્શન ભાવથી કરાવીશ. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
અહોનિશ રહો અંતર મારે જન મન રંજન રૂપાળા.
અહોનિશ રહો અંતર મારે જન મન રંજન રૂપાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
નખશિખ છટા અવલોકી રે.
સ્નેહ વધે છે શામળિયા.
નખશિખ છટા અવલોકી રે.
સ્નેહ વધે છે શામળિયા.
મૂર્તિમાં મનડું લાગ્યું રે, મૂર્તિમાં મનડું લાગ્યું રે, તેથી પાતક સહુ ટળિયા.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છોગાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છોગાળા.
મનમોહન મુખડું શોભે રે.
શરદ સરોરુહથી સારું.
મનમોહન મુખડું શોભે રે.
શરદ સરોરુહથી સારું.
ચાંદલિયો ભાલ તિલક મારે, ચાંદલિયો ભાલ તિલક મારે, એ પર સહુ શોભાવારું.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છોગાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છોગાળા.
મકરાકૃત કુંડળ કાને રે,
શોભે સૂર્ય શશી જેવા.
મકરાકૃત કુંડળ કાને રે,
શોભે સૂર્ય શશી જેવા.
જગદીશ કહે હરિ કાને રે, જગદીશ કહે હરિ કાને રે, રવિ શશી કાંઈ આવ્યા કહેવા.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
અહો નિશ રહો અંતર મારે જન મન રંજન રૂપાળા.
અહોનિશ રહો અંતર મારે જન મન રંજન રૂપાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા.
પુરુષોત્તમ પ્રાણથી પ્યારા રે છેલ છબીલા છો ગાળા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ગમ પ મ પ મ પ મ મ દ સ નિ દ પ મ ગ નિ દ પ મ ગ રે દ પ મ ગ રે સા ગ મ પ મ પ મ પ મ મ દ સ નિ દ પ મ ગ નિ દ પ મ ગ રે સા નિ સા.
નૈના મોરે બદન કમલ રસ ભૂખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે.
નૈના મોરે બદન કમલ રસ ભૂખે નૈના મોરે બદન કમલ રસ ભૂખે.
શ્યામ મનોહર આવન કહ ગયે, શ્યામ મનોહર આવન કહ ગયે, મગ ચિતવત અતિ સુખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે.
નૈના મોરે બદન કમલ રસ ભૂખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે.
લાલચ લાગી રહે મોરે નૈના, લાલચ લાગી રહે મોરે નૈના, શ્યામ કમલ રસ રૂખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે.
નૈના મોરે બદન કમલ રસ ભૂખે, નૈના મોરે બદન કમલ રસ ભૂખે.
ये दुख और को नहीं जाने, ये दुख और को नहीं जाने। जो जाने जाकू दुखे, नैना मोरे बदन कमल रस भूखे, नैना मोरे बदन कमल रस भूखे।
नैना मोरे बदन कमल रस भूखे, नैना मोरे बदन कमल रस भूखे।
प्रेमानंद कोई श्याम मिलावे तो, प्रेमानंद कोई श्याम मिलावे तो, देव जो मांगे मुके, नैना मोरे बदन कमल रस भूखे, नैना मोरे बदन कमल रस भूखे।
नैना मोरे बदन कमल रस भूखे, नैना मोरे बदन कमल रस भूखे, नैना मोरे बदन कमल रस भूखे, नैना मोरे बदन कमल रस भूखे।
જય શ્રી સ્વામિનારાયણ ભક્તો, આપ સૌએ આ પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગારનું દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં ભક્તો. જય સ્વામિનારાયણ.